વાઘોડિયાના માડોધર પાસે ક્રેટા કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થઈ હોવાનું જાણવા મળ્યું છે. વાઘોડિયાના માડોધર પાસે અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. માડોધર સાંગાડોલ વચ્ચે નર્મદા માઇનોર કેનાલ પર અકસ્માત સર્જાયો હતો. ક્રેટા કાર અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કેનાલ બ્રિજ વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. ક્રેટા કારની અડફેટે બાઇક સવાર ફંગોળાયો હતો. બાઇક સવાર કારની ટક્કરે કેનાલમાં ઉછળી પડતા મોત નીપજ્યું છે, જ્યારે બાઇક ચાલકનો પગ છૂટો પડ્યો છે. રાહદારી અને સ્થાનિકોના ટોળે ટોળા કેનાલ પર ઉમટ્યા હતા. કેનાલમાં ઉછળીને પડેલ યુવાનનું ગંભીર ઈજાના કારણે મોત નીપજ્યું હતું. સ્થાનિકોએ યુવકના મૃતદેહને બહાર કાઢ્યો હતો. અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત અન્ય યુવાનને સારવાર માટે 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.